જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ જણાવ્યું હતું કે હાલ શહેરી વિસ્તારમાં જે રીતે નવી અને જૂની દુકાનોની નોંધણી કોર્પોરેશનમાં થતી હોય તેવી ગામડાઓમાં નવી અને જૂની દુકાનો પણ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવવાની ફરજિયાત બનશે આ કરવા પાછળનું મુખ્ય કારણ તેઓએ જણાવ્યું હતું કે હાલ સમગ્ર ભારતમાં સ્વચ્છ મિશન અંતર્ગત અનેકવિધ યોજનાઓ ચાલી રહી છે ત્યારે ગામડામાં સ્વચ્છતા રહે તે હેતુસર દુકાનોએ પણ હવે તેના નિર્ધારિત કરેલા વિસ્તારમાં સ્વચ્છતા રાખવી પડશે જો કોઈ દુકાનદાર ઉણા ઉતરશે તો તેમના પર કાયદાકીય પગલાં પણ કરવામાં આવશે આજે અમારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે આમાં છેલ્લે જે મુખ્ય હેતુ છે જે સ્વચ્છતા જ છે અત્યારે પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી અને ગુજરાત રાજ્યમાં પણ મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન એટલે સ્વચ્છતા સેવા કેમ્પેન પણ છેલ્લા ત્રણ મહિનાથી ચાલ્યો હતો અત્યારે પણ અમે આ ઉપર વધારે ધ્યાન મૂકીએ છીએ ત્યારે અમે જોઈએ છે ગામડામાં અવારનવાર છોટી મોટી દુકાનો હોય છે જે પણ બીજા એસ્ટાબ્લિશમેન્ટ હોય છે આના આજુબાજુ કચરો વધારે થતો હોય છે અમુક અમુક લોકો તો ડસ્ટબિન પોતાના પણ રાખે છે સાફ સફાઈ કરતા હોય છે પણ અમુક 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 જો જગ્યાએ જોવા પણ મળ્યો છે કે આના લીધે કચરામાં પણ વધારો પણ થતો હોય છે આના લીધે આજે અમે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ કરીને ગ્રામ પંચાયતમાં જે છે ફરજિયાત કરાવ્યો છે કે જે પણ એકમ ગ્રામ પંચાયતના વિસ્તારમાં રહેશે અને ફરિયાતપણે ગ્રામ પંચાયત પાસે નોંધણી કરાવવાની રહેશે નોંધણી પછી જે છે ગ્રામ પંચાયત એક આને પ્રમાણપત્ર આપશે અને આમાં જે છે સ્પષ્ટ લખેલો હોય છે કે ભાઈ જે છે આ અમારી એકમમાં અમે આ તરીકે ગ્રામ ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી છે ને અમે આની ખાતરી આપીએ છીએ કે ગામના સફાઈમાં અમે યોગદાન આપીશું અમારા એકમના લીધે કોઈ પ્લાસ્ટિકનો બીજો કચરો ગામમાં ભેગો થશે નહીં અમારા જે ડેલીનો જે કચરો કા વધારે ભેગો થશે તો એ અમે ડસ્ટબિનમાં જ રાખશું અને આનો પ્રોપર જે છે ડિસ્પોઝલ કરીશું બિલકુલ ગ્રામ પંચાયતનો જે છે ગ્રામ પંચાયતના સત્તાઓ મુજબ જે છે આમાં દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે ને એવી રીતે જે છે આને એકબર જે કદાચ નહીં કરે તો આને નોટિસ આપવામાં આવશે એમ જ પછી બીજી વાર બાર રિપીટ આ વસ્તુ કરે તો અમે જે છે પ્રોપર દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે